સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન પરેચ્છાનુચારીને શબ્દભેદ નથી એ અંગે છે. વચનામૃત બસો બત્રીસના મથાળે આ મુજબ પરમ કૃપાળુદેવે લખી પોતાની અંતરંગ દશા અંગે લખ્યું છે. જ્ઞાની કર્મના ધક્કે ઉદય પ્રયોગે વિચરે છે. સ્વરૂપ સ્થિત ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ, એ રીતે પૂર્વના કર્મને ન્યાય આપી ભવના ફેરા જ્ઞાની પૂરા કરે છે. વચનામૃત બસો એકાવનમાં લખ્યું, હરિ ઈચ્છાથી જીવવું છે અને પરેચ્છાથી ચાલવું છે. અધિક શું કહેવું? કર્મના ઉદયમાં પોતાની ઈચ્છા કરીને ઈચ્છા ભેળવીને ફેરફાર કરવો નથી. કર્મને અને કર્મના ઉદયને મરોડવો નથી. રાગ દ્વેષની પરિણતિ વિના પૂર્વનું ઋણ ચૂકવવું છે. એ રીતે ચોગતિ ચોપડા ચવનના ચૂકવી દેવા છે. વચનામૃત ચારસો બાણુંમાં સૌભાગભાઈને બોધે છે કે સંસારમાં આવી પડેલ પ્રતિકૂળ પ્રસંગ જો ક્ષમતાએ વેદવામાં આવે તો જીવને નિર્વાણ સમીપનું સાધન છે. વ્યવહારિક પ્રસંગોમાં નિત્ય નાટક જેમ ચિત્ર વિચિત્રપણું હોય જ છે. માત્ર કલ્પનાએ તેમાં સુખ અને કલ્પનાએ તેમાં દુઃખ એવી તેની સ્થિતિ છે. અનુકૂળ કલ્પનાએ તે અનુકૂળ ભાસે છે અને પ્રતિકૂળ કલ્પનાએ તે પ્રતિકૂળ ભાસે છે. જ્ઞાની તેમાં લેપાતા નથી. શરીર ટકાવવા માટે પણ નહીં, ઈચ્છાએ પણ નહીં, માત્ર પૂતગલ ફરસના, જોજો પૂતગલ ફરસના નિશ્ચય ફરસે સોય, તે મુજબ જ્ઞાની વિચરે છે. વચનામૃત એકસો તેત્રીસમાં બોધે છે કે સંસારમાં પ્રારબ્ધ અનુસાર ગમે તેવા શુભ કે અશુભ ઉદય આવો, તેમાં પ્રીતિ અપ્રીતિ કરવાનો સંકલ્પ પણ ન કરવો. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. દુઃખનું કારણ વિષમ આત્મા છે અને તે જો સમ છે તો સર્વ સુખ જ છે. દેહાધ્યાસને લઈને આત્મા સુખી દુઃખી થાય છે. મૂળમાં દુઃખ કે વ્યવહારિક સુખ એ આત્માનો ગુણ જ નથી. સુખાભાસ કે દુઃખાભાસ માત્ર આ જીવનું લક્ષણ છે, શુદ્ધ આત્માનું નહીં. સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીન ચંદો રે. આવા જ્ઞાની એ પોતે આત્મા જ છે. આત્મા અને સદગુરુ એક જ સમજવા, કેમ કે આ જ્ઞાનીએ તો આત્મ સ્વરૂપ લક્ષણથી, ગુણથી અને વેદનથી પ્રગટ અનુભવ્યું છે અને તે જ પરિણામ જેના આત્માનું થયું છે. તે જ્ઞાની સદગુરુ અને આત્મા બંને એક જ છે. તેઓને પોતાને કોઈ ઈચ્છા નથી. સ્નેહી સંબંધીઓ વગેરે ઋણાનુબંધે મળી આવેલા છે. તેઓ સમભાવે પરની ઈચ્છાએ વર્તે છે, પરેચ્છાનુચારીને વર્તે છે.
જ્ઞાની પોતે તો ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત કહેવું સંભવતું નથી. તામસિક અને રાજસિક નહીં, સાત્વિક ગુણોથી પણ તે રહિત છે. ત્રિગુણ રહિત એવા ગુરુ તે વ્યવહારે ઉપયોગ પ્રવર્તાવે નહીં. મેરુ ડગે પણ આવા જ્ઞાનીના મનડા ડગે નહીં. કોઈ ફરિયાદ નથી, શબ્દભેદ નથી. શું બોલવું? કાંઈ બોલવું નથી. જાણે છે બધું, ખરું ખોટું, ન્યાય અન્યાય, નીતિ અનીતિ, વ્યવહાર ગેરવ્યવહાર વિશે, છતાં તે પ્રત્યે તો ઉદાસીન જ છે. જ્ઞાનીને સમાધાન થઈ ચૂક્યું છે. ભલે તીક્ષ્ણ ઉપયોગ હોય, તે ફક્ત આત્માર્થે જ વાપરવો છે. સંસારરૂપી જેલ સુધારીને રહેવું નથી. આ જેલ સુધારી સુધરે તેમ પણ નથી. અનંત તીર્થંકરો અને સાર્વભૌમ સત્તાના ધારક ચક્રવર્તીઓ પણ આ દુનિયા સુધારી ન શક્યા. ભગવાન શાંતિનાથ, ભગવાન કુંથુનાથ અને ભગવાન અરનાથ બેવડી સંપદાના ધણી. તે જ ભવે તેઓ પૂર્વાશ્રમમાં ચક્રવર્તી હતા. લાખો વર્ષો રાજ કર્યું. વિચાર્યું, આ રાજ કરીને પણ શું? લાખો વર્ષો રાજ તો ભોગ્યું. ઊંડા ઉતરી વિચારે ચડ્યા કે આટ આટલા વર્ષો નકામા એળે જ ગુમાવ્યા. આ સંસાર આવો ને આવો જ રહેવાનો છે. નકામો સમય વેડફ્યો. હવે ભાગી જવું. આ સંસારને પૂઠ દઈ ચાલી નીકળીએ. ચાલી નીકળ્યા અને શાશ્વત સુખને પામ્યા. ઉદય કર્મમાં લેપાયા વિના પૂર્વેનું ઋણ ચૂકવવા જ્ઞાની સંસારમાં રહ્યા હોય છે. આત્મભાવે તેઓ સંસારમાં નહીં, આત્મામાં રમી રહ્યા છે. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીની ચોથી નોંધમાં સહજના મથાળા હેઠળ પોતાની દશા પ્રકાશતા કૃપાળુદેવ કહે છે કે તે કામ અને અર્થની વિધિ જાણે છે, તીક્ષ્ણ ઉપયોગ ધરાવે છે, પણ એક જ વિષયમાં રસ ધરાવે છે. આત્મા, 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 બીજો ધ્વનિ નથી. રુચિ માત્ર સમાધાન પામી છે. ઉદય ગર્ભમાં સ્થિત જ્ઞાની મોહનીય કર્મને વિચાર કરીને ગાળે, પણ તેને વેદને ભોગવાની નિરીચ્છા ન હોય, સમભાવે સહન કરે. જ્ઞાની કે અજ્ઞાની જન સુખ દુઃખ રહિત ન કોઈ. જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોઈ. કર્મને વેદતા જ્ઞાનીને વિષમભાવ ન આવે, હર્ષશોક ન થાય, આર્તધ્યાન ન થાય, જ્ઞાન હાજર થાય. જે કર્મફળને વેદતો આત્મા સુખી દુઃખી થાય છે તે ફરીએ બાંધે અષ્ટવિધના કર્મને દુઃખ બીજને. વચનામૃત ત્રણસો ઓગણચાલીસના માથાળે લખ્યું, કોઈનો દોષ નથી, અમે કર્મ બાંધ્યા છે માટે અમારો દોષ છે, ભોગવે એની ભૂલ. કાર્યની જાળમાં આવ્યા પછી સામાન્ય રીતે બધા જગતજીવો પસ્તાયા જ કરે છે. અનંતકાલથી આ જીવ કર્મથી જકડાયેલો છે, ફસાયેલો જ છે, હજુ ધરાયો નથી. કંઈક જોઈએ છે, હજુ કંઈક જોઈએ છે. અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. ઈચ્છા મૃત્યુ થાય એટલે કે ઈચ્છા પ્રમાણે નહીં, ઈચ્છાનું મૃત્યુ થાય તો કામ થાય.
ઈચ્છા કાયા, ઈચ્છા માયા, ઈચ્છા સે જગ પાયા, કહત કબીર જો ઈચ્છા વિવર્જિત તાકા પાર ન પાયા. આ સંસારમાં વ્યવહારે બધું પૂર્વાનુપૂર્વ જ છે, અપૂર્વ જેવું કંઈ જ નથી. અને વળી જેનું પરિણામ વિપર્યય હોય તેની શરૂઆત અશુદ્ધ ઉપયોગ વિના ન જ સંભવે, આ તો સિદ્ધાંત છે. બાવળના ઝાડ નીચે ઊભો રહી કેરીની વાટ જુએ, હમણાં પડશે હમણાં પડશે, લાખ વર્ષે પણ ન પડે. વાવ્યો તો બાવળ તો કાંટા જ ઉગે. નાનામાં નાના પ્રાણીથી લઈ મદોન્મત્ત હાથી સુધીના બધા જીવો સુખ શોધે છે, પણ તે ક્યાં છે તે ખબર નથી. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે. સુખ પરમાં શોધે છે, શોધે સુખ હીન વસ્તુમાં, જડમાં નહીં જડનાર. આ કેમ બન્યું? સુખ વસે આત્મા વિશે, તેનો નહીં નિર્ધાર. એટલે જ્ઞાનીને આ આત્મસાત છે, તેથી સમાધાન થઈ ચૂક્યું છે અને ઉપાધિમાં પણ સમાધિમાં જ રહે છે. લકડકા લાડુ ખાયા વો ભી પસ્તાયા, નહીં ખાયા વો ભી પસ્તાયા. પણ જીવ જ્ઞાનીઓ કયું માનતો નથી. સ્વચ્છંદ અને પ્રતિબંધથી જીવ રઝળતા થાક્યો નથી. ખેતરનું ધ્યાન રાખ્યું નહીં, અનાજ ચકલા બધું ખાઈ ગયા. અબ પસ્તાએ હોત ક્યાં જબ ચીડિયા ચૂગ ગઈ ખેત. પરમાર્થ વિષયક વાતો અંગે પરમ કૃપાળુદેવ બોધે છે કે સામાન્ય સત્પુરુષ પણ ઈચ્છાપૂર્વક ઉપદેશ કરતા નથી, ઉદયને યોગે બોધ કરે છે, સ્વપર કલ્યાણની ભાવના. સાધક મુમુક્ષુ પણ શાંતિ પ્રમાણે તેને સંત કહીએ, તેના દાસના દાસ થઈને રહીએ, એમ એવા સત્પુરુષને શરણાપન થાય છે. જાવા નાખતો નથી. અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથો મેં. ભગવત ભગવતનું સંભાળશે, પણ એ તો જીવ પોતા પણ મૂકશે ત્યારે. ન ચાલતા કરવો જોઈએ નિસ્પૃહ બુદ્ધિથી, અને તે પણ પ્રારબ્ધ યોગે તે કર્યા જ કરવો, એ જ મુમુક્ષુ જીવને કર્તવ્ય છે, એમ પરમ કૃપાળુદેવે વચનામૃત બસો બત્રીસમાં બોધ્યું છે. જ્ઞાનીની આ અંતરંગ દશા કોઈક વિરલા જ જાણે છે. બાહ્ય ઉદય જોઈને લોક માત્ર ભૂલે સહજ છે. વચનામૃત ચારસો પંદરમાં કહ્યું, કોઈ પણ જાતના અમારા આંતરિક બંધન લઈને અમે સંસારમાં રહ્યા નથી. સ્ત્રી જે છે તેનાથી પૂર્વે બંધાયેલું ભોગ કર્મ નિવૃત્ત કરવું છે. કુટુંબ છે તેનું પૂર્વેનું કરેલું કરજ આપી નિવૃત્ત થવા અર્થે રહ્યા છીએ. રેવાશંકર છે તેનું અમારા પ્રત્યે જે કંઈ માગણું છે તે આપવાને રહ્યા છીએ. તે સિવાયના જે જે કંઈ પ્રસંગ છે તે તેની અંદર સમાઈ જાય છે. તનને અર્થે, ધનને અર્થે, ભોગને અર્થે, સુખ કે સ્વાર્થને અર્થે સંસારમાં રહેવું થયું નથી. આ જ્ઞાનીનો ઉદય પ્રયોગ આગળ સ્પષ્ટતાપૂર્વક કહે છે કે કોઈ પણ જાતના આત્મિક બંધનથી અમે સંસારમાં રહ્યા નથી. અબંધ દશા ગૃહસ્થપણા સહિતની. નવા કર્મો બંધાતા નથી, જૂના ભોગવી છૂટા થવું છે, થાય ભોગથી દૂર. યોગ વાસિષ્ઠમાં જણાવ્યું એમ, પ્રાપ્ત પદાર્થે ના રુચિ નહીં અપ્રાપ્તે આશ, ઈચ્છે નહીં કો ચીજને મળી શાંતિના ખાસ.
વચનામૃત ત્રણસો સત્યોતેરમાં જણાવ્યું તે મુજબ સહજપણે જે થાય તે થાય છે, ન થાય તે ન થાય છે. જ્ઞાની કર્તવ્ય રહિત છે. કર્તવ્ય ભાવ તેને વિશે વિલય થઈ ગયો છે. આગ લાગી, પાણી છાંટ્યું, આગ બુજાણી, હવે શાંતિ થાય, ભોગથી દૂર. સમયસાર નિર્જરા અધિકારમાં કહ્યું તે મુજબ સેવે છતાં અણસેવતો અણસેવતો સેવક બને, કાર્યતણી ચેષ્ટા કરે પણ કાર્ય કરતા નહીં ઠરે. હોત આસવા પરિસવા. આવા જ્ઞાનીને આશ્રમમાં સવર થાય છે. બંધાવાની જગ્યાએ જ્ઞાની છૂટે છે. વચનામૃત પાંચસો ચારમાં વિસ્તરસા પરિણામનો ઉલ્લેખ કરી પરમ કૃપાળુદેવ કયા કારણથી ધંધો, વ્યાપાર કે ભાગીદારી છોડીને ભાગી નીકળતા નથી એ અંગે પોતાની દશા અંગે કહે છે કે આત્મા આત્મામાં રહે તે જ કર્તવ્ય છે. તે દશાએ ગૃહવાસમાં પણ જંગલમાં જવા કરતાં પણ વધુ નિર્જરા થાય એમ છે. જેને છૂટવું જ છે, અલ્પ સમયમાં છૂટવું જ છે, તેને આ જ કર્તવ્ય છે. કર્તા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ. આ દેહધારી પરમાત્માનું રૂપ છે, અકર્તા. આ સજીવન મૂર્તિ છે અને આ મૂર્તિમાન મોક્ષ છે. અને આ જ પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્રની દશા છે. પરમાત્મા સ્વરૂપ છે, સહજાત્મ સ્વરૂપ છે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.